નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે એક બ્રિટિશ કપાસમાં આવતી ઈયળનું નિયંત્રણ માટે ખાસ સ્પ્રે દવાના છંટકાવની વાત કરીશું. ઈયળનું નિયંત્રણ એટલે કે ગુલાબી ઇયળ આવતી અટકાવવા માટે શું કરવું, તેના માટે શું પગલાં લેવા અને તમામ માહિતી આપણા ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ દ્વારા મિત્રો જાણવા મળી રહેશે. વિડીયોમાં બને રહેજો. આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર નવા નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ દ્વારા મિત્રો જાણવા મળી રહેશે. તો વાત કરીએ આગળ ઈયળની ઓળખની વાત કરીએ તો આપણે ગુલાબી ઇયળ કુંડામાં પ્રવેશ કરીને તે બીજને નુકસાન કરે છે. સ્પોટ ડેરા ઈયળ પાંદડા ખાઈને નુકસાન કરે છે. ત્યારબાદ હેલિકોવર્પા જીંડવા ઈયળ કુંડા, ફૂલ અને પાંદડા ખાઈને નુકસાન કરે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ છંટકાવ માટેના ખાસ ભલામણ કરેલી દવાઓની વાત કરીએ તો મિત્રો, એમામેક્ટિન બેન્ઝોએટ 5% 80 ગ્રામ 200 લીટર પાણીની અંદર નાખીને તેનો છંટકાવ કરી દેવાનો રહેશે. ત્યારબાદ વાત કરીએ સ્પિનેટોરામ 11.7% SC 250 ml 200 litre પાણીની નાખીને છંટકાવ કરી દેવાનો રહેશે. ત્યારબાદ ક્લોરાટ્રાનિલ લિપોલ 18.5% 150 mlમાં 200 લીટર પાણી નાખીને છંટકાવ કરી દેવાનો રહેશે. ત્યારબાદ ચોથી દવાની વાત કરીએ તો ઇન્ડોક્સાકાર્બ 14.5% તે છે તે 300 ml 200 litre પાણીની અંદર નાખીને છંટકાવ કરી દેવાનો રહેશે. ત્યારબાદ નોટેક્વિનાફોર્સ દવા છે તે 25% EC જ્યાં પ્રતિકાર ન થયો હોય ત્યાં તેનો મિત્રો છંટકાવ કરી દેવાનો રહેશે. ત્યાંની માપની વાત કરીએ તો 400 મિલી 200 લીટર પાણીની અંદર છંટકાવ કરી દેવાનો રહેશે, એટલે કે 400 ml 200 litre પાણીમાં છંટકાવ કરી દેવાનો રહેશે મિત્રો. ત્યારબાદ છંટકાવ વખતે ખાસ કાળજી આપણે લેવાની છે તેની વાત કરીશું. કાળજીમાં મિત્રો, દવાને આલ્ટરનેટિવ વારી વારી ફેરવીને ઉપયોગ કરો, જેથી પ્રતિકાર રિસેસ્ટ ન થાય. ફૂલો આવવા પહેલાંથી જ ઈયળનું નિરીક્ષણ શરૂ કરો. સાંજ કે વહેલી સવારમાં જ તેનો છંટકાવ સ્પ્રે કરો મિત્રો. સ્પ્રે કરતી વખતે સુરક્ષા કીટમાં માસ્ક, ગ્લોવ્સ, ચશ્માનો ઉપયોગ કરો. ફસલમાં ફેરોમોન ટ્રેપ્સ લગાવવાથી પણ ઈયળનું મોનિટરિંગ અને નિયંત્રણ સારું થાય છે. તો ખેડૂત મિત્રો, આ બધું કરવાથી તમારી સેફટી રહેશે. ત્યારબાદ આપણે કપાસના ઈયળની પિંક બોલવોર્મ, હેલિકોવર્પા સ્કોપડેરા અને નિયંત્રણ માટે વૈજ્ઞાનિક રીતે ભલામણની વાત કરીએ તો તેની વાત કરીશું આપણે કપાસમાં ઈયળ નિયંત્રણ માટે ભલામણ કરેલી દવા, જેમ કે એમામેક્ટિન બેન્ઝોએટ 5%, માત્રા 80 ગ્રામ 200 લીટર પાણીની. આપણે આગળ વાત કરીએ તે ખાસ ઉપયોગ આ દવાનો આપણે ખાસ ઉપયોગ સ્પોડારેરા હેલિકોર્પર્મા ઈયળ માટે વપરાય છે. ત્યારબાદ સ્પિનટોરામ 11.7% એલસી છે, તે દવાનો ખાસ ઉપયોગ ગુલાબી ઇયળ અને બોલવોર્મ માટે અસરકારક ઉપયોગ વપરાય છે. ત્યારબાદ કોલાર્નિલિપોલ 18.5% એલસી કોરેઝોન ફેમ, આ દવા 150 ml 200 litre પાણીમાં આ દવાનો ખાસ ઉપયોગ બોલવોર્મ સ્પોડોપ્ટેરામાં વપરાય છે. ત્યારબાદ ઇન્ડોક્સાકાર્બ 14.5% તે પણ હેલિકોપવર્મામાં વપરાય છે. લેમ્બડા સાયલોમિથ 5% તે ખાસ શરૂઆતના તબક્કે ઈયળનું નિયંત્રણમાં વપરાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આ બધી દવા છે તે ખાસ કાળજી કરી અને રાખી અને છંટકાવ કરી દેવાનો રહેશે. તેનું રિઝલ્ટ પણ તમને બહુ સરસ એવું મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આવી જ નવા નવા વિડીયોની જાણકારી માટે આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવું અને સાથે સાથે તમારા મિત્રો સાથે, તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનાર નવી નવી અપડેટની માહિતી તમને મળતી રહે. જય હિન્દ, વંદે માતરમ.